Hey everyone, welcome back to my YouTube channel. અને આજે આપણે જોઈશું ગ્રુપ ક્રિએશન કેવી રીતના કરવામાં આવે છે ફિગમાની અંદર. જેવી રીતના તમે વોટ્સઅપની અંદર ગ્રુપ ક્રિએટ કર્યું હશે ત્યારે તમને ખબર હશે કે એકથી વધારે પર્સન જોતા હોય છે ત્યારે તમે ગ્રુપ ક્રિએટ કરી શકો છો. અહીંયા આગળ આપણે ત્રણ પર્સનને લીધા છે, જેમાં પહેલું નામ છે વીરુ ને બીજુંનું નામ છે એ જય અને ત્રીજાનું નામ છે ગબ્બર. ઓકે, હવે જય વીરુ એક વખત ભેગા થયા એટલે કે આપણે એક પિક્ચર બનાવીએ જેનું નામ રાખીશું આપણે શોલે. તો બે જણા ગ્રુપ ક્રિએટ કરે છે, એના માટે તમારે રાઈટ ક્લિક કરીને અહીંયા આગળ જોશો ને તો ગ્રુપ સિલેક્શન છે, ત્યાં આગળ તમે ક્લિક કરશો ને એટલે બે જણાનું ગ્રુપ બની ગયું. હવે બે જણા વાતો કરે કોને કોને કાસ્ટિંગ કરીશું ને કોને ડિરેક્ટર બનાવીશું ને એ બધાનું. તો અહીંયા આગળ જયના વીરુની બેની પાકી દોસ્તી થઈ જાય. તો અહીંયા આગળ પાકી દોસ્તી થઈ જાય તો અહીંયા આગળ વીરુ સેટ થઈ જાય. ઓકે, હવે વીરુ સેટ, જય બી સેટ, બધા જય વીરુની ભાઈબંધી એકદમ વખણાવા માંડી. અને અહીંયા આગળ બે જણાનું ગ્રુપનું નામ રાખે છે, ત્યારે એના માટે શું કરવું પડશે, તમારે ડબલ ક્લિક કરવી પડશે અને અહીંયા આગળ લખવું પડશે શોલે. એટલે હવે આ ખબર પડી ગઈ કે શોલે પિક્ચર જ્યારે બનશે ત્યારે આ ગ્રુપ મૂવ થશે. પણ જ્યારે પિક્ચર બનતું હતું ત્યારે એક ભાઈ આવી ગયા જેનું નામ હતું ગબ્બર. ગબ્બર કહે કે ભાઈ ના ભાઈ મારે આવું છે આવું છે, તો એના માટે એ રહ્યા ગબ્બરને એડ કરવા માગે, પણ ગબ્બર એડ થઈ નહીં શકતા, કેમ કે એ અહીંયા આગળ પહોંચી નહીં શકતા. એટલે એ રહ્યા શું કરે કે એને ડ્રેગ કરીને અંદર મૂકે, ત્યારે ગબ્બર અહીંયા આગળ સિલેક્ટ થાય છે. ત્યારે હવે ગબ્બરનો કલર એ ચેન્જ થઈ જાય, ગબ્બર હારો ગુંડો બની જાય. ગુંડો બની જાય પછી તો બધાને ખબર જ છે. એટલે આવી રીતના તમે ગ્રુપ ક્રિએટ કરી શકો છો. શું કરી શકાય, જ્યારે તમે કોઈ એકથી વધારે તમે વસ્તુઓના ગ્રુપ બનાવવા માગતા હોય ત્યારે તેના ઉપર રાઈટ ક્લિક કરશો તો ત્યારે એને અહીંયા આગળથી તમે ગ્રુપ સિલેક્શન કરીને તમે ગ્રુપ બનાવી શકો છો. ઓકે, સો બસ આજે બસ અહીંયા સુધી જ. મળીશું એક નવા એપિસોડ સાથે, ત્યાં સુધી stay creative. Thank you so much for watching this video. Bye.